હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું the foodie કિચનમાં. તો આજે આપણે બનાવીશું મકાઈના પૌવાનો ચેવડો, એકદમ બજારમાં મળે તેવો અને ખાટો મીઠો અને બાળકોને પણ પસંદ આવે તેવો ચેવડો આજે આપણે બનાવવાના છીએ. તો વિડીયોને લાસ્ટ સુધી જોજો. તો ચાલો આપણે વિડીયો શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, આપણે મકાઈના પૌવા લીધેલા છે. આ આપણે એક વાટ બે વાટકી જેટલા લીધેલા છે. આ એક વાટકીના માપથી મેં પૌવા લીધેલા છે અને આ સિંગદાણા લીધેલા છે અડધી વાટકી જેટલા. આ આપણે લીલા મરચાં લીધેલા છે તીખાસ માટે બે થી ત્રણ જેટલા. લીમડો લીધેલો છે અને આ આપણે બુરું લીધેલું છે, એટલે મેં ખાંડને વાટીને લઈ શકો છો તમે. અને બીજી જે વસ્તુ જોશે હું તમને આગળ જણાવીશ. આપણે મસાલો પણ બનાવવાનો છે. તો હવે આપણે મસાલો બનાવી લઈશું. અડધી ચમચી જેટલી આપણે હળદર લઈશું, એક ચમચી આપણે લાલ મરચું લઈશું. આ કાશ્મીરી મરચું લીધેલું છે, તમે તીખું મરચું પણ નાખી શકો છો. થોડું થોડું આપણે મીઠું એડ કરીશું, અડધી ચમચી જેટલું. હવે આપણે એની અંદર ખાંડ, જે આપણે ખાંડ લીધેલી છે દરેલી, તે એડ કરીશું. આ તમે જેટલું ગળપણ નાખવું હોય તેટલું તમે નાખી શકો છો. હવે ચેવડાનો ખાટો મીઠો ટેસ્ટ આવે તેના માટે આપણે આમચૂર પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલો. તમે આની અંદર લીંબુના ફૂલ પણ એડ કરી શકો છો. હવે આ મસાલાને આપણે મિક્સ કરી દઈશું. ચાટ મસાલો પણ નાખો તો પણ ચાલે. આ આપણો મસાલો રેડી થઈ ગયો છે. આને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે પૌવાને તળી લઈશું. એને માટે મેં તેલ ગરમ થવા મૂકેલું છે અને તેલ પણ આવી ગયું છે. તેલ આવી ગયું છે. આપણે બધા પૌવા તળી લઈશું. થોડા થોડા પૌવા આપણે અંદર નાખીને તળી લઈશું. મેં ઝારો અંદર જ રાખેલો છે. તમે આવી રીતના પણ તળી શકો છો. આ પૌવાને તળાતા વાર નથી લાગતી.
હવે આપણે સિંગદાણા તળી લઈશું. આ રીતના આપણે ઝારાની અંદર રાખીશું અને આવી રીતના આપણે ફેરવતા રહીશું, જેથી કરીને સરસ રીતે શેકાઈ જાય સિંગદાણા. સરસ આપણે સિંગદાણા તળાઈ ગયા છે. હવે એને પણ આપણે અંદર એડ કરી દઈશું. હવે આપણે મરચાં તળી લઈશું. એને પણ આવી રીતના જ આપણે તળીશું. આ મોરા મરચાં લીધેલા છે મેં. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને લીમડાના પાન પણ આપણે એવી રીતના કરી લઈશું. હવે આપણે જે મસાલો બનાવ્યો છે તે એડ કરી દઈશું ઉપરથી. ગરમ ગરમ હોય ત્યારે જ આપણે એને મિક્સ કરી દેવાનો છે, કેમ કે મસાલો સરસ રીતે ભળી જાય એટલા માટે. હવે આપણે હાથેથી, ખુલ્લા ખુલ્લા હાથેથી જ આપણે આવી રીતના ફેરવીશું, ચમચાની મદદ નથી લેવાની. આ ચેવડો એકદમ પોચો હોય એટલા માટે તૂટી ના જાય તેનું ધ્યાન રાખવાનું છે, એટલા માટે આપણે પોચા હાથેથી જ આવી રીતના કરીશું. સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે આને ડીશમાં કાઢી લઈશું. તમે આને પંદરથી વીસ દિવસ સુધી રાખી શકો છો ડબ્બામાં ભરીને, અને બગડતો પણ નથી. ફ્રેન્ડ્સ, આપણો બજાર જેવો ખાટો મીઠો makainochevdo રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો અને એકદમ સરસ બન્યો છે, કડક ને મસ્ત બન્યો છે. જો ખાવાની પણ મજા આવશે. જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો હવે મળીએ આપણે એક નવા વીડિયો સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.